નમસ્કાર મિત્રો. મિત્રો આજે તો ખમૈયા કરો, આજે તો શાંતિ રાખો, આજે તો માહોલ ન બગાડો. આ વાત વિસાવદરના લોકો કહી રહ્યા છે. વાત કઈ તેવી છે કે હરેશ સાવલિયા વિસાવદરના સ્થાનિક નેતા, તેમના દ્વારા એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. આ વિડીયોમાં તેઓ વિસાવડ ગામમાં છે અને આ વિસાવડ ગામમાં લોકો સાથે વાત કરી રહ્યા છે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે વાત કરી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે અમને ભારતીય જનતા પાર્ટીના વિપુલ કવાણી કરીને કોઈ ત્યાંના જિલ્લા પંચાયતના સદસ્ય કે કંઈ તેવું છે કે તેઓ આવ્યા હતા, તેમણે નુકસાન પહોંચાડ્યું અને અમુક ગાડીઓ ફરી રહી છે જે આ પ્રકારે નુકસાન પહોંચાડી ઓછું મતદાન થાય તે તરફ કામ કરી રહી છે. વધુ વાત કરું આ પહેલા તમે એ વિડીયો જ સાંભળી લો. કેટલાય શબ્દો છે જે આપના સુધી ન પહોંચાડી શકીએ, લોકો બોલ્યા છે, ખુલીને બોલ્યા છે, તો એ શબ્દો અમને આપના અમે આપના સુધી નહીં પહોંચાડીએ, પણ બાકી સાંભળો લોકોએ શું કહ્યું.
ભાજપ દ્વારા ગુંડાગીરી ચાલુ કરવામાં આવી છે. આ છે વિસાવડ ગામ. આ વિસાવડ ગામમાં ભાજપના ગુંડાઓ દારૂ પી પીને આવ્યા અને પાટા માર્યા અને ખૂબ લોકોને, મહિલાઓને પણ ગાળ્યું દીધી. ભાઈ, કોણ આવ્યું હતું અહીં ગાળ્યું દેવા? કોણ આવ્યું હતું?
આ પોલીસ વાળા આવ્યા હતા, પોલીસ વાળા.
પોલીસ વાળાએ ગાળ્યું દીધી.
હા, આ બહાર આવો હતા તો
કોણ કાવાણી? કોણ? વિપુલ કાવાણી ભાજપ દારૂ પીને આવ્યો હતો અહીંયા.
દારૂ પીને આવ્યો તો, દારૂ પીને, દારૂ દારૂ પીને આવ્યો.
અને શું કર્યું એને અહીં આવીને?
અહીં આવીને ટેબલ ફટકાવી નાખ્યું બધાને, અને હરિજનની બાયું હતી ને ગાયરું બોલવા માંડ્યો
સો મીટર સો મીટર સો મીટર બહાર ટેબલ હતું રાખ્યું હતું, બે જ જણા બેઠા હતા, બે જ ખુરશી હતી.
અને ગાયરું માંડ્યો.
છતાં પણ એમ કે તમે બસો મીટર ની બહાર નીકળી જાઓ. સો મીટર નો નિયમ છે તો બસો મીટર નો કેમ કહો? તો તમે પરિપત્ર બતાવો, પરિપત્રમાં સો મીટર નું જ છે.
એટલે પણ આવું આવું તંત્રએ કીધું કે વિપુલ કાવાણીએ કીધું?
અમારું વિપુલ કાવાણી ના કહેવાથી તંત્રએ કીધું, તંત્રએ કીધું, તંત્રએ વિપુલ કાવાણીએ તો ગાયડો બોલ્યા અને તંત્રએ કીધું બસો મીટરની કોઈ પરિપત્રમાં છે જ નહીં, સો મીટરનું જ છે. સો મીટરની અંદર જ કઈ ન હોવું જોઈએ, સો મીટરની બહાર રાખી શકો તમે.
એટલે આવી ભાજપ દાદાગીરી ઉપર ઉતરી આવી છે. દારૂ પી પી અને અહીંના જિલ્લા પંચાયતના સભ્ય વિપુલ કાવાણી ખુદ અહીંયા ગાળો બોલી ગયા છે અને અહીંયા ટેબલ જે કાંઈ હતા એ ખુરશીઓ ભાંગી નાખી છે અને દાદાગીરી કરી અને આગળના રસ્તે આગળ ગયા છે. ચાર ગાડીઓ લઈ અને લુખા લઈને રખડે છે.
અમારા બાયું હતી બેનો, એને ગાયડું દેતી.
હા, કોઈને ગાળ્યું દીધી?
જો ઈ મોટર વાળા.
વિપુલ કાવાણીએ. વિપુલ કાવાણી જ હતો ને?
અમારે બાઈ ઊભી હતી, અમારે બાઈ ઊભી હતી, અમારે છોકરી ઊભી હતી, અમારે બેન ઊભી હતી.
દારૂ પીને આવ્યો તો
હા
કોણ દારૂ પીને આવ્યું હતું?
હા,
વિપુલ અટાણમાં દારૂ પીને આવી ગયો હતો. એટલે આ ભાજપની તાનાશાહી, ભાજપ હારી રહી છે એટલે એને ખબર છે આ કિરીટ પટેલના પાગ્યા હવે ગામડે ગામડે નીકળી પડ્યા છે અને અહીંયા બધાને દબાવી રહ્યા છે અને ટેબલો ખુરશીઓ ભાંગી રહ્યા છે અને મતદાન કેવી રીતે બંધ થઈ જાય બસ એ જ જોવાનું છે. પ્રવીણભાઈ, શું થયું ભાઈ અહીંયા? શું થયું?
દારૂ પીને આવ્યો તો, દારૂ પી અને દારૂ પીને આવ્યો તો.
અટાણમાં દારૂ પીને આવી ગયો હતો. એટલે આ ભાજપના ગુંડાઓએ ગુંડાગીરી ચાલુ કરી દીધી છે. કાંઈ વાંધો નહીં, હું વિપુલ કાવાણીને ગોતું છું. અહીંથી ગયો કેમનો, કઈ બાજુ ગયો છે? મોટા હડમતિયા.
હડમતિયાને પોલીસ વાળા પોલીસ વાળા પણ દાદાગીરી કરતા હતા. પોલીસ વાળા પણ સો મીટરની બહાર હતા છતાંય કે બસો મીટરની બહાર રહ્યો. ભાજપના ઝંડા લાગેલા છે એને નો હટાવ્યા, અમને કે તમે હટાવી દો.
આ ભાજપની ઝંડી આ ભાજપની ઝંડીઓ સો મીટરની અંદર લાગેલી છે, એને વાંધો નથી.
જો અમારા બાયું છે, બોલાવો એના.
અને અમે સો મીટર બહાર છીએ એનો વાંધો નહીં.
જો એ ગાયરું દે, જા બાયું છે. હાલો,
મહિલાઓ અહીંયા છે, મતદારો અહીંયા છે, વિપુલ કાવાણી અહીંયા ગાળો બોલે છે. વિસાવડ વિસાવડનું આ બૂથ છે.
આગળ ભાઈ બોલો. હા, જા આગળ ભાઈ,
કોણ ગાળ્યું બોલ્યું બેન અહીંયા?
આગળ આ બોલાવે ગાયરો, બોલાવે. હાલો
અહીંયા કોણ દાદાગીરી કરી ગયું? કોણ ગાળ્યું બોલી ગયું?
બેન, બોલો આગળ.
કોણ ગાળ્યું બોલવા આવ્યું તો અહીં? હા,
આપે સાંભળ્યું કે લોકો શું બોલ્યા. વાત એ છે કે અત્યાર સુધી જે પણ થયું, અત્યાર સુધી દારૂ પકડાયો, પૈસાની હેરાફેરી થઈ, અત્યાર સુધી જે પણ થયું, આજના દિવસે મતદાનના દિવસે તે પ્રકારનું કામ ન થવું જોઈએ. મતદાન શાંતિપૂર્ણ રીતે થવું જોઈએ. દરેક ગામડાઓમાં પોલીસનો પણ બંદોબસ્ત રહેવો જોઈએ, તેમની પણ નજર રહેવી જોઈએ, તંત્રની પણ નજર રહેવી જોઈએ. કોઈ બોગસ મતદાન ન કરાવે તે પણ જોવું જોઈએ. પણ જો કોઈ અમુક કાફલા સાથે ફરે છે, લોકોને પરેશાન કરે છે, તો પછી તેમને અટકાવવા પણ જોઈએ. આમ આદમી પાર્ટીના નેતાઓ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મોબાઈલ શરૂ રાખીને જ બેસે છે આજકાલ. તમે આવ્યા નથી અને તમારો વિડીયો બની નથી ગયો, એ પછી વાયરલ થાય ને અને પછી બધું સામે આવે. આ ચૂંટણી એટલા માટે રસપ્રદ છે. તમે જુઓ કે ગોપાલ ઈટાલિયા તો લડી રહ્યા છે, પણ એ તમામ કાર્યકર્તાઓ પોતે ઉમેદવાર હોય એ પ્રકારે ચૂંટણી લડી રહ્યા છે. એ ટીમ પછી સુરતથી આવી હોય તો પણ ભલે અને સ્થાનિક હોય તો પણ ભલે, પણ તમે જુઓ કે પોતે લડતા હોય ચૂંટણી એ પ્રકારે વાત કરે, એ પ્રકારે લડાયક અંદાજમાં વિડીયો બનાવે ને મૂકે છે. આ વિસાવદરની સ્થિતિ છે. માર્કાપની લડાઈ ચાલુ થઈ ચૂકી છે. વાત એ છે કે વિસાવદરમાં આજના દિવસે ભારતીય જનતા પાર્ટી બાકી તમામ પ્રયત્ન કરી લેશે, કોંગ્રેસ બાકી તમામ પ્રયત્ન કરી લેશે અને આમ આદમી પાર્ટી પણ બાકી તમામ પ્રયત્ન કરી લેશે. થતા હશે તેટલા પ્રયત્ન કરશે, વધુમાં વધુ લોકોને બૂથ સુધી પહોંચાડશે અને તેમને જે વચનો આપેલા છે તે ફરી એક વખત તેઓ મતદાન મથક સુધી પહોંચે તો રસ્તામાં તેમને યાદ અપાવી દેશે, તમને યાદ છે ને કે અમે તમે આ તમારું આ કામ કરવાના છીએ, તમને આ પદ મળશે, તમને આ વસ્તુ મળશે. બસ એ જ વાત છે. સરપંચ, જિલ્લા પંચાયત આ તમામ સાથે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે એક માઇક્રો મેનેજમેન્ટ સામે સાથે. જ્યારે ગોપાલ ઈટાલિયા તો છેલ્લા ત્રણ ચાર મહિનાથી ત્યાં મહેનત કરી રહ્યા છે અને તેઓ ફરી પણ ચૂક્યા છે બધું. એટલે સ્થિતિ એ છે કે હવે અંતિમ કલાકોમાં મતદાન પૂરું થાય તે પહેલા સામ દામ દંડ ભેદ જેનાથી જે થતું હોય એ કરી રહ્યા છે અને તેના દ્રશ્યો સામે આવી રહ્યા છે, લોકો બોલી રહ્યા છે. એટલે જોઈએ હવે શું થાય છે.
લોકો પર તમે દબાણ નાખો, લોકોના લમણે બંદૂક મૂકી દો, તો પણ લોકો તો જેને મત આપવાના જ ને એને જ આપવાના છે. એ જમાનો ગયો. આજના જમાનામાં લોકો ખૂબ હોશિયાર થઈ ચૂક્યા છે. એને તમે ભજીયા પીવડાવો ખવડાવો કે પછી પોટલી પીવડાવો, એને ફરક નથી પડતો. હા, હોય છે લોકો, કેટલાય લોકો કે એક વખત વચન આપી દીધું ગામડાના લોકો પછી ફરતા નથી, પણ ખોટા સામે ખોટું ચાલે. આમ ખોટા લોકો તેમની સાથે જો આ પ્રકારની લાલચ આપે, આ કરે, તો લોકો પોતે એ લાલચ લઈ લેતા હોય છે અને ત્યારબાદ પણ મન પરિવર્તિત થાય તો પોતે મતદાન બીજાને કરી દેતા હોય છે. આ પ્રકારની સ્થિતિ જોવા મળતી હોય છે. જોઈએ ત્રેવીસ તારીખે મતદાન પેટીઓ ખુલશે, ગોપાલભાઈ આગળ આવે છે, કિરીટભાઈ આગળ આવે છે કે પછી નીતિનભાઈ આગળ આવે છે, સમય બતાવશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ખાસ કરી આ વિડીયોને લઈ આપ શું કહો છો? મને આપશો રજા, નમસ્કાર.